ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. નર્મદા જિલ્લા ટ્રાફિક પોલીસે માર્ગ સુરક્ષાના નિયમોથી વાહન ચાલકોને અવગત કર્યા. નર્મદા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાજપીપળા સૂર્ય દરવાજા પાસે હેલ્મેટ જાગૃતિ વિશે નાગરિકોને અવગત કરવા માટે રાજેન્દ્ર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સાથે હેલ્મેટ વિશે માહિતી આપી હતી. હંમેશા હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવા, સિગ્નલ તોડવાના બદલે ધીરજપૂર્વક રાહ જોઈએ, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા વિશેષ સૂચના આપી હતી. જાહેર માર્ગ પર વાહન પર રેસિંગ કે સ્ટન્ટ ન કરવા, માર્ગ પર વાહન ખોટી રીતે પાર્ક ન કરવા, લાયસન્સ ન ધરાવતા કોઈપણ વ્યક્તિને વાહન ચલાવવા ન આપવા તેમજ કોઈપણ પ્રકારનો નશો કરી વાહન ન ચલાવીએ ટ્રાફિક નિયમનું પાલન કરવા પોતાની તેમજ અન્યની જિંદગીને બચાવવા નર્મદા જિલ્લા ટ્રાફિક પોલીસ રાજપીપળા દ્વારા વાહન ચાલકોને અવગત કર્યા હતા. રિપોર્ટ મુનાફ શેખ, રાજપીપળા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.